નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો આજે કમલમમાં ભાજપની મહત્વની બેઠક મળવાની છે. ભાજપના તમામ જિલ્લા પ્રમુખ ધારાસભ્યો વચ્ચે બેઠક મળવાની છે. વોર્ડ પ્રમુખની નિયુક્તિ અંગે ચર્ચા સંભવ છે. ભાજપના નવા સંગઠનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વોર્ડ પ્રમુખોની નિયુક્તિથી લઈને સદસ્યતા અભિયાનને લઈને ચર્ચા થશે. આગામી દિવસોમાં આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ ચર્ચા થશે. તો ભાજપના નવા સંગઠનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. વોર્ડ પ્રમુખોની નિયુક્તિથી લઈને સદસ્યતા અભિયાનને લઈને ચર્ચા થવાની છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ બેઠકમાં ચર્ચા થશે. તો આજે કમલમમાં ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે, જેમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. ભાજપના તમામ જિલ્લા પ્રમુખ ધારાસભ્યો વચ્ચે બેઠક મળવાની છે. તો વોર્ડ પ્રમુખની નિયુક્તિ અંગે પણ ચર્ચા સંભવ છે આ બેઠકમાં. આ સાથે જ ભાજપના નવા સંગઠનની કામગીરી પણ હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. તો વોર્ડ પ્રમુખોની નિયુક્તિથી લઈને સદસ્યતા અભિયાનને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થવાની શક્યતા છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ બેઠકમાં ચર્ચા થશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આજે ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે, શું વિગતો છે?
ખાસ કરીને કહેવાઈ રહ્યું છે કે સવારથી લઈને સાંજ સુધી આ બેઠક મળવાની છે અને બેઠકમાં વિવિધ મુદ્દાઓ જે છે એને લઈને ચર્ચા થશે. ખાસ કરીને વાવમાં જે રીતે ભાજપે જીત મેળવી છે, સ્વાભાવિક છે એનું એની એનું આનંદ તો હોય પાર્ટીને, પણ એ સિવાય હવે સદસ્યતા પર્વ જે શરૂ કરવાનું છે, જેના કારણે આમ તો પર્વ શરૂ જ થઈ ગયું છે, સદસ્યતા અભિયાનમાં લોકોને ફાઇનલ લિસ્ટ આપી જ દેવામાં આવી છે. અત્યારે નીચેથી નિમણૂકો, અત્યારે વોર્ડ પ્રમુખ, વોર્ડ મહામંત્રીઓ, પેજ પ્રમુખો, એની નિમણૂકો અત્યારે અલગ અલગ જગ્યાએ ચાલી રહી છે. પણ એના સિવાય પછી તમારે શહેર પ્રમુખોની નિમણૂક કરવી પડશે, એના પછી મહામંત્રીઓની આખી બોડી અલગ અલગ જગ્યાએ બનાવવી પડશે, એ પછી જિલ્લાઓમાં એ જ વસ્તુ કરવી પડશે અને પછી ફાઇનલી આવતા આવતા જે તમારા પચાસ ટકા નિમણૂકો થઈ જાય જે નિયમ પ્રમાણે, એના પછી તમે પ્રદેશ પ્રમુખની નિમણૂક કરી શકો છો. પણ આ ચર્ચા તો થશે જ, પણ આગામી દિવસોમાં કઈ રીતે સ્થાનિક સ્તરની ચૂંટણી આવી રહી છે, એમ તો સીધી રીતે વાત કરીએ તો એ મિની વિધાનસભા કહેવાય, કારણ કે આટલા બધી જિલ્લા પંચાયતો, મહાનગરપાલિકાઓ, તમને ખ્યાલ તો જુનાગઢ મહાનગરપાલિકાની આમ તો જે જુલાઈ છે એમાં ટર્મ પૂરું થઈ ગયું છે, પણ એ ધીમે ધીમે એનું એનું સમયગાળો જે છે એ વધારવામાં આવી રહ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે બધી જ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ સાથે ચૂંટણી થાય એના માટેના જે પ્રોસેસ છે. પછી જે આખી આની અંદર પેચ હતું કે ઓબીસી જે મતદાન બેઠકો છે, ખાસ કરીને સીટો છે, એ એને લઈને કઈ રીતે રિઝર્વેશન આપવું એ વાત લગભગ લગભગ ક્લિયર થઈ ગઈ છે. એટલે હવે સરકાર પણ જે તમામ પ્રકારની સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મોડમાં જાય તો પછી એની અંદર જે ભાજપ છે એ કઈ રીતે એમાં સારું પ્રદર્શન કરી શકે, કારણ કે અત્યારનું જે પ્રદર્શન છે એ જ આગામી દિવસોમાં તમને જે વિધાનસભા ઇલેક્શનમાં કન્વર્ટ થઈ શકે છે. એ સિવાય મહત્વપૂર્ણ વાત એ છે કે સી આર પાટીલ પોતે હવે, કારણ કે એમનું ટર્મ પૂરું થઈ ગયું છે લગભગ લગભગ, તો એમના ટર્મમાં હવે જ્યારે તેમની વિદાય છે તો તેમના અનુગામી કોણ આવશે, નામો અલગ અલગ આવી રહ્યા છે કે કોઈ ઓબીસી ચહેરો હોઈ શકે છે, ક્યાંક દેવસિંહ ચૌહાણનું નામ આવે છે, ક્યાંક મયંક જે છે એમનું નામ આવે છે, મયંક નાયકનું નામ આવે છે જે રાજ્યસભામાં અત્યારે ગયા છે. એટલે એવા અનેક નામો સામે. હવે તમે જુઓ કે જે કોંગ્રેસમાં ભરતસિંહ સોલંકી ઠાકોર ચહેરો છે એ આવી રહ્યા છે, એમનો ઉદય થઈ રહ્યો છે, તો એ બીજેપી એ રાજનીતિ, ખાસ કરીને ઓબીસીની રાજનીતિ, એ કઈ કોંગ્રેસ કેવા પ્રકારની રાજનીતિ અપનાવે છે આગામી દિવસોમાં, એનો તોડ કઈ રીતે કરવું, એટલે મલ્ટિપલ વસ્તુઓનો જે તાગ છે એ મળવાનો પ્રયાસ, એ સમીક્ષાઓનો પ્રયાસ, અને હજુ પણ કયા મુદ્દાઓ લોકો લોકોમાં લઈને જઈએ જેનાથી વોટ પર્સન્ટેજ વધે વધે ભાજપનું, એના માટેની આખી જે ચર્ચાઓ છે સમગ્ર દિવસ દરમિયાન થવાની છે. એનાથી આઉટકમ શું નીકળશે, કયા પ્રકારની યોજનાઓ બનાવવાની છે, કયા પ્રકારની ઉત્સવો યોજવાના છે, કયા પ્રકારના કાર્યક્રમો કરવાના છે, લોકોની વચ્ચે જનસંપર્ક કઈ રીતે કરવાનું છે, એ તમામ વસ્તુઓ સાથે જે હાઈકમાન્ડ તરફથી કયા પ્રકારની જે તૈયારીઓ કરવામાં આવશે અથવા તો કોઈ યોજનાઓ આપવામાં આવશે, એને અમલીકરણ માટે આવશે, એ તમામ પ્રકારની જે વસ્તુઓ છે એ આ બેઠકની અંદર ચર્ચા થવાની સંભાવના પૂરેપૂરી લાગે છે. કૃષ્ણા.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપ.